બધા જાણે છે ભાગવતજીના પ્રસંગો. મુખ્ય પ્રસંગ એટલો જ છે, પરીક્ષિતને બ્રાહ્મણનો શાપ મળ્યો, ઋષિનો અપરાધ કર્યો છે એણે. સાત દિવસ પછી તક્ષક નાગના દંશથી તારું મૃત્યુ થશે. મોક્ષ પ્રાપ્તિ માટે નીકળી પડ્યા છે. સુખદેવજી જેવા ગુરુ મળ્યા. સાત દિવસ શ્રીમદ ભાગવતજીનો સત્સંગ પરીક્ષિતને કરાવ્યો અને એનો ઉદ્ધાર થઈ ગયો. આજ આખામાં વિસ્તાર છે, છતાં શ્રીમદ ભાગવતજીમાં એવું શું છે? હજારો વર્ષોથી કથા કહેનારા કહેતા આવ્યા છે, સાંભળનારા સાંભળતા આવ્યા છે, છતાં ન તો કહેનારા તૃપ્ત થાય છે કે ન તો સાંભળનારા તૃપ્ત થાય છે. ઓર જેમ જેમ કથાનું શ્રવણ કરીએ આપણી તૃષા વધતી જાય ઓર પ્યાસ વધતી જાય આપણી. હજી શ્રવણ કરીએ, હજી શ્રવણ કરીએ, હજી એનું પાન કરીએ. નહીં તો માણસનો સ્વભાવ દરરોજ જુદી જુદી નવીનતાઓ માટે ટેવાયેલો છે. આ છાપું વાંચી લીધું હોય, બીજી વાર વાંચવું ના ગમે. મન ગમતું કોઈ નોવેલ કે મેગેઝિન હોય, એક બે વાર વાંચી લઈએ, ઘડી ઘડી વાંચવું ના ગમે. એકને એક વાતો ઘડી ઘડી સાંભળવી ના ગમે. પણ હજારો વર્ષોથી આ જ પ્રસંગો કહેવાતા આવ્યા છે અને છતાંય શ્રવણ કરીને તૃપ્તિ થતી નથી. ઉલટું જ્યારે વધાઈ મળે કે શ્રીમદ ભાગવતજીનો સત્સંગ મળવાનો છે, તો હજાર કામ છોડીને દોડતા આપણે કથા શ્રવણ કરવા માટે જઈએ. એવું ભાગવતજીમાં શું છે? આપણે ત્યાં એક પ્રસંગ આવે છે, હમણાં પૂજ્યશ્રી કહ્યું, બે ભગવદીઓ એક સ્થાન પર ભેગા થાય છે, સત્સંગ કરે છે અને ત્યાં ભીત પર લખતા જાય છે કે બે ઘડી જીવ્યા. વાસ્તવમાં જીવવું એનો અર્થ શું? શું કેવલ શ્વાસ લેવો, શ્વસન ક્રિયા ચાલતી રહે એનું જ નામ જીવન છે? તો કીડો મકોડા, જીવ જંતી, વૃક્ષ, વનસ્પતિ બધા જ શ્વસન ક્રિયા કરતા હોય છે, શ્વાસોશ્વાસ બધા જ લેતા હોય છે. અન્ય જીવોમાં અને મનુષ્યના જીવનમાં ફરક શું? એક પ્રસંગ આવે છે ને કે બધા જ પશુઓએ ભેગા થઈને બ્રહ્માજીને ફરિયાદ કરી, મહારાજ તમે મારી સાથે બહુ અન્યાય કર્યો છે. પૂછ્યું કેમ, શું થયું? કે તમે આખી સૃષ્ટિમાં આટ આટલા પશુ પક્ષીઓ અનેક યોનિના જીવો બનાવે, પણ આ માણસને તમે કેવો બનાવ્યો? બધાને કંટ્રોલમાં કરી લે અને કરે બધું માણસ. ઉદાહરણ અમારા પશુઓના દેવાય, એવું કેમ? બીજું કઈ રીતે?
બહુ મહેનત કરતો હોય ને તો કે ગધેડાની જેમ મહેનત કરે છે. લુચ્ચો હોય તો કે શિયાળ જેવો લુચ્ચો છે. વફાદાર હોય તો કે કૂતરા જેવો વફાદાર છે. આળસુ હોય તો કે પાડાની જેમ પડ્યો રહે છે. ડરપોક હોય, બીકણ હોય, આ બિલાડી જેવો બીકણ છે. હિંમતવાળો હોય, આ સાવજ જેવો હિંમતવાળો છે. કરે બધું માણસને, ઉદાહરણ પશુના દેવ, એવું કેમ? બ્રહ્માજી કે જો આ સૃષ્ટિ જ્યારે બનાવી, અનેક જીવો બનાવ્યા, તો ચાર વસ્તુ બધાની અંદર મેં સરખા ભાગે મૂકી. આહાર, નિદ્રા, ભય, મૈથુનંચ સામાન્ય મેતત પશુભી નરાણામ. આહાર, પેટ ભરવાની વૃત્તિ. પશુ આખો દિવસ રખડે, ચરે, પોતાનું પેટ ભરી લે, એમ માણસ પણ પરિશ્રમ કરીને પોતાનું પેટ ભરે છે. આ બધી મહેનત એના માટે તો છે જ. સવારે આપણે ભૂખ્યા જાગીએ, રાત્રે કોઈ ભૂખ્યા સૂતા નથી. નિદ્રા, થાકીને પશુઓ નિદ્રાધીન થાય, માણસ પણ થાકે એટલે ક્યાંય ને ક્યાંય વિસામો શોધે. ભય કોમન ફેક્ટર છે. દરેકને પોતાનાથી બળવાનનો ભય સતાવતો હોય. મૃત્યુનો ભય તો જીવ માત્રને સતાવે છે. અને આજકાલ તોનો ભય, ભવિષ્યનો ભય, હા, આપણને ખબર જ નથી શું થવાનું છે, છતાંય એનો ભય સતાવ્યા કરે. શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું, ભાવ નહીં વધે તો? પચાસ તોલો સોનું ખરીદી લીધું, હવે ભાવ ઓછા જશે તો? હોંશે હોંશે દીકરાના લગ્ન કર્યા, વહુને પરણીને ઘરે લાવ્યા, અમારા કયામાં નહીં રહે તો? આ તોનો ભય, ખબર ના હોય છતાં એનો ભય રહ્યા કરે. કહે છે ને કે દીકરી પરણીને સાસરે ગઈ, મહિના પછી પિયરે રોકાવા આવી. મમ્મી કે બેટા આમ સુકાઈ કેમ ગઈ? એમ દીકરીઓ સુકાય નહીં, પણ દરેક માને એવું લાગે કે સુકાઈ ગઈ મારી દીકરી. શું થયું બેટા, આમ સાસુ સસરા બરાબર નથી? અરે ના મમ્મી, એ તો આમ મા બાપ જેવું હાલ મને કરે. હા, તો તારો હસબન્ડ કઈ તને તકલીફ આપે? અરે તો બહુ પ્રેમાળ છે, હું કહું એ બધું મારું માને. તો બેટા સુકાઈ કેમ ગઈ, તકલીફ શું છે? મમ્મી એક વાત તો મને બહુ ડર લાગે, મારા હસબન્ડ સવારે જાગે, જલ્દી જલ્દી ચા મૂક નહીં તો, મને બીક લાગે આમ શું કરશે, ચાલ નાવાનું ગરમ પાણી મૂક નહીં તો, ચાલ જમવાની થાળી પરોસ નહીં તો, ચાલ ઓફિસની બેગ તૈયાર કર નહીં તો, મને બીક લાગે શું કરશે. તો બેટા એકવાર પૂછી લે ને, આપણને ખબર પડે સામે શું કરવું એમ. પેલી સાસરે આવી, સવારે એના પતિદેવ જાગ્યા, જાગીને ચાલ જલ્દી જલ્દી ચા મૂક નહીં તો, કે નહીં તો શું કરશો, હું જાતે મૂકી લઈશ.
આ તોનો ભય આપણને સતાવે. ભય કોમન ફેક્ટર. આહાર, નિદ્રા, ભય અને મૈથુન. પ્રજાની ઉત્પત્તિ જેમ પશુઓ કરે છે એમ માણસ પણ પ્રજાની ઉત્પત્તિ કરે છે. ચાર વસ્તુ સરખી મૂકી, પણ મનુષ્યને વધારે શું આપ્યું? ધર્મો હિ એકો અધિકો વિશેષ ધર્મેણ હિ ન પશુભી સમાન. ધર્મ નામનું તત્વ મેં કેવલ મનુષ્યને આપ્યું છે, કારણ કે માણસમાં મેં વિવેક બુદ્ધિ મૂકી છે. બુદ્ધિથી માણસ વિચારશીલ છે. સારું શું, નરસું શું, પાપ શું, પુણ્ય શું, આ માતા છે, આ બેન છે, આ પત્ની છે, આ દીકરી છે, આ ભાઈ છે, આ બધો ઓળખવાનો વિવેક ખાલી મનુષ્યમાં હોય છે, અન્ય કોઈ યોનિના જીવમાં નહીં. એટલે કહેવાય ને, પશુઓ ચરે ને માણસ વિચરે, વિચારશીલ છે. અને એટલે બુદ્ધિથી માણસ ધર્મનું આચરણ કરી શકે છે, એનામાં વિવેક છે. અને માણસ થઈને જે પોતાના ધર્મનું આચરણ ના કરે, ધર્મથી વિમુખ થઈ જાય, ધર્મેણ હીના પશુભી સમાન. એમાં પશુમાં કંઈ ફરક નથી, કેમ કે બાકીની ચાર વસ્તુઓ તો સમાન છે. તો વાસ્તવમાં જેટલો સમય ઠાકોરજીની સેવા મળી, જેટલો સમય સત્સંગ થયો, જેટલો સમય ધર્મનું આચરણ થયું, એટલો સમય આપણે એક મનુષ્યનું જીવન જીવ્યા એમ કહી શકાય. બાકી તો ખાલી આપણે શ્વાસ લીધો બસ.